આપણે ઓંકારભાઈના કુટુંબના માતાજી છે. Continue, sorry only continue.
continue.
આજથી બી કન્ટિન્યુ બંધ, આપણું કન્ટિન્યુ.
ભાઈ આપણે છે ને ભાઈ પોગી ગયા છે.
ચાલો જવું છે.
થઈ ગયા ગાડો મારો રાઉન્ડ.
એક વાત કહું, ગાડી મારી, પેટ્રોલ મારું, લોકેશન ભાઈનું.
બે વેફર, કેળાની wafer, સા
Hit the subscribe button.
Hello YouTube family, good morning. તો કેમ છો મારા કલેજાઓ? આપ સૌનું આજે આપણા નવા વ્લોગમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સવારના ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. આજે છે ગુરુવાર અને આજથી આપણે નવા આઈડી શરૂઆત કરવા જઈ રહ્યા છે. બસ બધા સપોર્ટ કરનાજો. ડિસ્ક્રિપ્શનમાં આઈડીનું નામ આપી દીધું છે. આપણું સાવરકુંડલા ઇન્સ્ટાગ્રામ અને યુટ્યુબમાં બેમાં છે. લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ન મળે તો કમેન્ટ કરી નાખજો. આપણે મહાદેવના દર્શન આવી જઈએ, કારણ કે આજે આપણા આપણું સાવરકુંડલા પેજ તો આજે પહેલો દિવસ છે, એમાં પહેલી પોસ્ટ મૂકવાની છે હમણાં આપણે. એટલે ડેલીની નો આઈડિયા કેટલી મૂકવું, કારણ કે ભાઈ ફૂલ આગળ વધારવાની છે આઈડીને. એટલે આખા દિવસ ત્રણેય થાય, પાંચે થાય ને એકે થાય, બે થાય, કેટલી પોસ્ટ થાય નો આઈડિયા. પણ બસ ફૂલ સપોર્ટ કરજો ગાઈસ. જુગુ જુગુ યુટ્યુબમાં જેટલો સપોર્ટ કરો તમે બધા, એટલો સપોર્ટ આપણું સાવરકુંડલામાં પણ કરજો, કારણ કે ચેનલ ચેલેન્જ આપ્યો છે ને, ચેનલ આપણે એક્સેપ્ટ કર્યો છે ને, એને આપણે આગળ વધારવાનો છે. રેડી? ચાલો બી કન્ટિન્યુ ચેનલમાં. સૌથી પહેલાં તો આપણે શૂટ કરી લઈએ આપણું સાવરકુંડલા પેજમાં અંદર વિડીયોમાં, પછી આપણે જઈએ આપણે લોકેશન. બી કન્ટિન્યુ, મળીએ આપણે નેક્સ્ટ સીનમાં. ચાલો બી કન્ટિન્યુ અને સપોર્ટ કરજો ફૂલ ગાઈસ. ચાલો હર હર મહાદેવ. ફાઇનલી જે ગામમાં જે કામ હતું ને આપણે તે બધું પતી ગયું છે. અને પપ્પાએ બે ત્રણ દિવસથી કીધું ચાલ આવવાનું. જો આપણા જલારામ ઇલેક્ટ્રોનિકનું છે, એ તમને હરેક સામાન મળશે. રેડી? શું મળે અહીંયા
ઇલેક્ટ્રિકની બધી આઈટમ, પંખા પંખા મિક્સર, બ્લેન્ડર, ટોસ્ટર બધું જ નવું અને રિપેરિંગ બધું કરી આપે.
એ ટુ ઝેડ. હા, તો તમારા ઘરમાં પણ કાંઈ પણ ઇલેક્ટ્રોનિક સામાન બગડ્યો હોય તો ફટાફટ નીચે તમે એડ્રેસ આપી દીધું છે, ફટાફટ વિઝિટ કરી નાખજો, લઈ લો. અને આપણે સામાન લઈ લીધો છે. રેડી? મારા કલે જાઓ, ફટાફટ આપણે વિઝિટ કરો જલારામ ઇલેક્ટ્રોનિક્સમાં. ચાલો રેડી કાકા, ઓકે ને? શાકભાજી લેવા કે બટેકા લેવા ગયા છે, નામેથી કોથમીર આદુ લેવા ગઈ છે.
બટાટામાં ભાવ વધ્યા છે.
વાંધો નહીં. હલો બટેકા કોથમીર હવે જઈએ સીધા આપણા ઘરે. ચાલો બે કન્ટિન્યુ.
બે કરજો.
માર્કેટમાંથી સામાનની ખરીદી કરીને સામાન બધો મૂકી દીધો ઘરે. અત્યારે ઓમકાર ગોસ્વામી સાથે જવાનું છે બાઢડા, અને તેને રંગીલું સાવરકુંડલા પેજમાં ઓગણીસ હજાર ફોલોઅર્સ કમ્પ્લીટ થયા એટલે પગે લાગે જવાનું છે તેને બાઢડા. હું એની સાથે જાઉં છું. હવે જોઈએ હવે કેટલા જણ છે કે મારી ગાડી લેવાની છે કે એની ગાડી જવાનું છે. હવે જોઈએ હવે. ચાલો બી કન્ટિન્યુ. ચાલો ઓમકારભાઈ લેવા આવી ગયા છે આપણને. આપણે ઓમકારભાઈ આવ્યા આવીને મારા ઘરે જવાનું.
આઈને મારા ઘરે
હાલો ભાઈ, આ કઈ ગાડી છે આ?
દૂધ દેવાની ગાડી છે ભાઈ.
વાહ, ગોવલાની ગાડી છે ફરવા. હો હા સર,
ભાઈ બની.
એમાં એવું હતું ને કે એક્સેસ બાર કઈ હતી સિટી હોન્ડા, બાપા લઈ ગયા હતા, કઈ રીતે આ એક ગાડી
આ શ્રીફળ છે આપણું. ઓકે ભાઈ, કાંઈ વાંધો જે છે છે ખરી ને હાલતા જવું પડશે ક્યાંક. આ શ્રીફળ છે ભગવાન મહેમાન.
ભરભર્યું છે.
કોકની ગાડી ચડે ને એટલે આને મોટું એમ થાય ને ઓલું વાત છે, મને કહેવાય મારે વિરોધ થાય ખોટો.
વિરોધ થાય.
હલો, તમને આગળના લોકેશન બતાવો. ચાલો બી કન્ટિન્યુ.
એકચ્યુઅલીમાં બુલેટ પણ પડી હતી ભાઈ, એમાં પેટ્રોલ ખોટું પડે. ખિસ્સામાં છેલ્લા બસો રૂપિયા જ પીડા છે. હવે
હા, મારા કુલ પચાસ રૂપિયા છે એટલે બધા બોલાય નહીં ભાઈ.
એડવર્ટાઈઝ હોય તો ભાઈ કહેજો ભાઈ, કે નાખું પછી આપણે રખડશું ભાઈ બુલેટ લે.
હા યાર, હા ચાલો બી કન્ટિન્યુ. સાવકલા વટી ગયા છીએ અને વટી ગયા કે સાવકલા બહાર નીકળી ગયા અને આપણે આનંદ હોટલ છે, જોઈ લો. ઓમકારભાઈ, શું લીધું તમે હમણાં?
બે વેફર કેળાની વેફર સા
એટલે એને એક સોડા મંગાવી ને આપણી માટે કેળા વેફર અને ચા. હવે થોડોક નાસ્તો કરીએ, બે મિનિટ ઉભા રહીએ, પછી સીધા આપણે લોકેશન. ચાલો બી કન્ટિન્યુ. આપણી ચા તૈયાર થઈ ગઈ છે, જોઈ લો. ને ઓમકારભાઈ બીજું મંગાવ્યું. હવે ચા પી લઈએ અને થોડો નાસ્તો કરી લઈએ, થોડો પોરો ખાઈને ત્યાં સીધા આપણે બાટલા. ચાલો કન્ટિન્યુ. રેડી ને? ફાઇનલી બાઢડા ગામમાં પહોંચી ગયા. શ્રીફળ અને ઓમકારભાઈ, અમે ત્રણેય અને ગાડી ચારે, સોરી અંદર જવાનું.
ચાલ, અમે કેરિયર લગાડેલું છે.
હા ભાઈ, ચાર તો બોલો તો હું શ્રીફળ ને ગાડી. ચાલો હવે જે પેલા માતાજી પગે લાગી લે, શ્રીફળ વતન લાગી. ચાલો બી continue, sorry only continue.
continue.
આજથી બી કન્ટિન્યુ બંધ આપણું કન્ટિન્યુ.
તો ભાઈ આપણે છે ને ભાઈ મઠે પહોંચી ગયા છે, ભાઈ તમને દેખાડ્યું અમારો મઠ.
ચાલો, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ.
પેલો બ્લોગ મઠ.
આની અંદર તમારે ગમે સેટિંગ કરવું તો કરી શકો.
હમ
મોબાઈલ હોય ને તો કરાય.
હમ તો ભાઈ આ તો નવો મઠ, આ પણ નવું મંદિર બનાવેલું છે ભગવાનનું. તમને જૂનું બતાવું એટલે જ્યાં વિરાજમાન છે ને ત્યાં બેઠેલા માતાજી તેનું બતાવું. આપણે ઓંકારભાઈના કુટુંબના માતાજી છે.
શ્રીફળ વધારી દીધું છે ને ભાઈ, શ્રીફળ જોવું હોય તો ભાઈ ઊભું છે, તમે જોવો વિડીયોમાં એમ.
જે તમે બ્લોગ શૂટ કરે છે ભાઈ આપણે અહીંયા.
ને ભાઈ જોવો આ મઠ છે, એટલે અહીંયા તો ખાલી માતાજીને પધરાવ્યા છે અને અહીંયા મઠ છે. અમને તમને દેખાડું વિડીયોમાં, નવું બને છે મઠ, એટલા માટે તમને વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, દેખાડું.
ચાલો કન્ટિન્યુ. ચાલ ભાઈ, માતાજી પગે પણ લાગી લીધું. આપણા ઓંકારભાઈના કુળદેવીમાં હતા, હિંગળાજમાં. હિંગળાજમાં હતા ને, મહાકાળીમાં અને હિંગળાજમાં બે માતાજીને પગે લાગી લીધું ને પ્રસાદી પણ લઈ લીધી. ને હવે જઈએ સીધા અહીંયાથી આપણા ઘરે. ચાલો કન્ટિન્યુ. ફાઇનલી ઘરે આવી ગયા છે. આપણું ઘર અહીંયા. આપણે ઓમકારભાઈ અહીંયા મૂકી ગયા આપણને. હાલો મળીએ. અડધો કલાકનો સફરે આપણે બાજુથી ચાલો આપણા કાકા જય ગોપાલ. આપણા કાકા છો, જોઈ લેજો. હું વાત છે? અરે વાહ ઓમકાર વાહ, ઓળખશો ને? કુંડલામાં નવલ અગરબત્તી વાળા ઓળખ ને? નવલ અગરબત્તી વાળા એનો છોકરો.
આપણે અગરબત્તી વાળાનો
હા બસ,
નાવલીમાં જ ને આવડે
કુંડલાનું મોટું નામ છે એના ઓળખતો નથી. અરે ભગવાન, તો આ વેલ્યુ કાઢી. હા હાલો મળીએ આપણે નેક્સ્ટ ટાઈમ.
દુકાન આવું છે.
ચાલો કન્ટિન્યુ. હાલો હાલો આવજો. જય ગોપાલ. હાલ ભાઈ મહાદેવ. ઓકે, દુકાન આવી ગયા છે. દુકાન આપણે મસ્તીની શોપ. માતાજીને મહાદેવને પગે લાગી લઈએ. દુકાને કરી દે શરૂઆત. અને બાટા જઈને આવી ગયા. જગા બપોર પોરો ખાઈ લીધો. અને હવે આજે છેલ્લો દિવસ છે દેશી બીટનો. આવતીકાલે welcome ગરબાનું તેર તારીખે welcome ગરબાનું ચાલુ થવાનું છે એક દિવસ માટે, આખી રાત એટલે જવાનું. એટલે બાર તારીખ સુધી દેશી બીટ ઓન છે. તેર તારીખે વેલકમમાં. અત્યારે આપણે દુકાન કરી નાખીએ શરૂ. પછી રાત્રે આપણે દુકાન બંધ કરીને જઈએ સીધા આપણે દેશી બીટ્સમાં. ચાલો બે continue, sorry continue, only one continue. Okay, રાત્રે નવ વાગી ગયા છે. આપણે દુકાન કરી દેવા બંધ. માતાજીને મહાદેવને પગે લાગી લઈએ. દુકાન કરી દઈને સાફ સુફ થઈ ગઈ છે. વધે લાગીએ આપણે ફટાફટ. આજે દેશી બીટ્સમાં નથી જવાનું, કારણ કે તબિયત થોડી વીક થઈ ગઈ છે આજે દસ ટકા તબિયત, પણ છે દસ ટકા તો શરીર નબળું થઈ ગયું છે ને, એટલે નહીં જવાય દેશી બીટ્સમાં. હવે જે સીધા આપણે ઘરે. ચાલો પેલા બે કન્ટિન્યુ. ચાલો દુકાન બંધ કરીને ઘરે પહોંચી ગયા હતા. ઘરે બધું સામાન આપીને આજે આપણે હમણાં બધા મળવા માટે ત્યારે આપણે ઓલા નવા નીકળ્યા છે ને ટ્રેન્ડિંગમાં ચાલતા આપણે એઆઈના ફોટા ત્યાં બનાવવા હતા એને, એટલે બની ગયા છે. અને તમને કોઈ જો બનાવવા હોય તો આપણે ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ આવી ગઈ છે, જોઈ આવજો. અને લિંક ન મળે તમારો કોઈ મિત્ર હોય તો ભાઈ માંગી લેજો, અથવા ન મળે તો આપણે ભાઈ કમેન્ટ કરજો મને, હું તમને લિંક આપી દઈશ. બરાબર? ચાલો હવે આપણે જવું છે.
થઈ ગયા ગાડો મારો રાઉન્ડ.
એક વાત કહું, ગાડી મારી, પેટ્રોલ મારું, લોકેશન ભાઈનું.
क्या बात है सर, क्या बात है सर।
હું કામ જાઉં છું માતા હું કહું છું કિંગ કેમ પણ જુગલું પર આવા સિંહો તો રહી છે એ ઘટે એમાં. જો ઘોડો હો, ઘોડો બ્લેક ઘોડો, એ ઘોડો તો અહીંયા છે ઓલરેડી.
એક ઘોડો અહીંયા પડ્યો.
આ બીજો નો આઈડિયા બહુ ન લે, પછી વારો પડી જાય, ઝીરો થઈ જાય. હલો જી, આ ભાઈના લોકેશનમાં ચાલો કન્ટિન્યુ. હાલો અત્યારે અહીંયા લોકેશનમાં તો નીકળી ગયા છીએ. હવે આ ભાઈના લોકેશન જઈએ છીએ. ક્યાં જવું છે તો કરીએ. હવે
બસ જઈ ગયા કાંટો મારવા.
સાડા દસે ઘરે જવાનું છે. મારો ફોન આવી ગયો છે. હવે ખબર નહીં ભાઈ ક્યાં લઈ જાય છે મને. ગાડી મારી કરતો મારું ઉપર લોકેશન. હું ડાયલોગ છે, ડાયલોગ કેવો છે?
એક નંબર, એક નંબર હો ભાઈ.
હાલો પછી લોકેશન ચાલો કન્ટિન્યુ મારા ઘરે જાઓ. ગરબીની મોજ બાકી મારો ભાઈ, ગરબીની મોજ, ફૂલ મોજ ગરબીની. લોકેશન તો હાથે છે રોડે આટો મારવા જવાનું, આટો બનાવી ગયો છે ને હવે અરમાનભાઈ જાય છે એના ઘરે ને આપણે જઈએ આપણા ઘરે. રેડી, ચાલો કન્ટિન્યુ. ચાલો બધાને ગુડ ઇવનિંગ. રાતના તો સાડા અગિયાર સાડા અગિયાર થઈ ગયા છે અને હવે બધા સુઈ જવું છે, સુઈ જવું છે કારણ કે આ તો થકાન લાગે છે. અને આજે આપણે તો ગયા હતા ને બહાર અને બધે આટો મારવા, થકાન જેવું લાગે છે, એટલે દસ મિનિટ નતા ગયા છે. ચાલો બધા ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, શુભરાત્રી. કાલ નવ લક્ષ્ય. Bye bye.